પાલીતાણાના ડૉ.આંબેડકર સોસાયટી, શક્તિનગર સહિતના વિસ્તારોમાં વિકાસની વણઝાર, ચોવીસ લાખથી વધુના ખર્ચે પેવર બ્લોકના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. પાલીતાણાના છેવાડા વિસ્તારોમાં વિકાસના કાર્યો કરવામાં આવી રહ્યા છે, ત્યારે પાલીતાણાના ડૉ.આંબેડકર સોસાયટી, શક્તિનગર સહિત વિસ્તારમાં વિવિધ પેવર બ્લોકના રોડ મંજૂર કરવામાં આવ્યા છે, જેમાં તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જેમાં પેવર બ્લોકના રોડ બનાવવામાં આવશે, જેમાં શક્તિનગર વિસ્તારથી શમશાન સુધીને જોડતો રોડ, આંબેડકર સોસાયટી સહિત વિસ્તારનો જોડ રોડમાં પેવર બ્લોકના રોડ બનાવવામાં આવશે, જેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જેમાં કોર્પોરેટર રૂમીભાઈ શેખ તેમજ સોહિલભાઈ કાજી, મંજુલાબેન મારુ, રસીલાબેન મારુ, દિનેશભાઈ મારુ સહિત ડીઆર મારુ, બાલાભાઈ પરમાર સહિત મુસ્લિમ સમાજના આગેવાનો, વિવિધ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ચોવીસ લાખથી વધુના ખર્ચે આ રોડનું કામ શરૂ કરવામાં આવ્યું છે, ત્યારે શહેરીજનો અને વિસ્તારના લોકોમાં ખુશીની લાગણી વ્યાપી ગઈ છે. ત્યારે હાલ કામ શરૂ કરવામાં આવ્યું હતું અને કોર્પોરેટરો સહિત આગેવાનોની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.